તો વરસાદની આગાહીની વચ્ચે અમરેલીના ખાંભા શહેરમાં વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લામાં સતત આજે બીજા દિવસે વરસાદ નોંધાયો છે. ખાંભા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે, ત્યારે ખાંભાના બોરાળા, ખડાધાર, ધાવડિયા સહિતના વિસ્તારોમાં આજે બીજા દિવસે પણ વરસાદ પડ્યો છે. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડતા લોકોને અસહ્ય બફારામાંથી રાહત મળી છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ખાંભાના બોરાળા, ખડાધાર, ધાવડિયા સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો. ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદ પડતા માર્ગો પાણી પાણી થયા છે, તો વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે સતત બીજા દિવસે અમરેલીના ખાંભા વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. પવનની ભારે પવન પણ ફૂંકાયો હતો. પવનની સાથે વીજળીના કડાકા પણ જોવા મળ્યા હતા. જો કે બે દિવસથી વરસાદ પડતા હાલ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.